નામ ભરત સાજણ ગોઢાણીયા, ગામ કુણવદર, એક ખેડૂત છું. અમારા હિતેશભાઈને રાતે દોઢ વાગે જીબીના વાયર માટે ઇન્ક્વાયરી કરી ચેકિંગ વાળાને, તો એ રાતે દોઢ વાગે પકડ્યા. અને જો આજ પોરબંદરની અંદર ખૂન કરેલો વ્યક્તિ પંદર દીની મુદત ઉપર ફરે છે, અને જો આવા ઈમાનદાર વ્યક્તિની જો રાતે દોઢ વાગે પોલીસ ઉપાડતી હોય તો તમારે આજ કાયદો, લોકતંત્ર ક્યાં ગયું પોરબંદરનું? એટલે દરેક આગેવાનને આ વિચારવું જરૂરી છે. આમાં કોઈ પ્રજાનો હક છે એ માગે, અને જીબી કંપનીને જાગૃત રહેવું જોઈએ. જે સો નંબર જેમ ફોન કરીએ ને આવે એમ ફોલ્ટ સુધારવા જીબીને આવવું પડે. અમે પૂરું બિલ ભરીએ અને આ કોટો પૂરો કરવાની વસ્તુ નથી. ખેડૂત જે કંઈ છે એ કોઈ નેતાને ઘટતા પૈસા પૂરવાનું મશીન નથી. ખેડૂત કોઈ દેહને જાગૃત કરવા અનાજ પૂરું પાડે, બાકી તો કઈ નેતાને પૈસા ઘટ્યા કે કોઈ ખાતાને તો કોટોમાં જે અમને સર્વિસમાં ત્રણ જીપ મળે અને ચેકિંગ કરવા દોઢસો જીપો આવે તો દોઢસો જીપો ક્યાંથી સરકાર પાસે આવે? અમને ફોલ્ટ સુધારવા માટે તો ત્રણ જ જીપ છે. એટલે આના માટે પૂરી કમ્પ્લીટ ધ્યાન આપે. આજે બસો જણા કે પાંચસો ભેગા થયા, કાલ જો આવી ફરિયાદ આવી ને તો હજારો માણસ ભેગા થાય. કોઈ પક્ષ હારે લેવા દેવા નથી, પણ પ્રજાને જરૂરિયાત જે કંઈ છે એ પૂરું નહીં પાડે, કારણ કે પ્રજા ટેક્સ ભરે ત્યાં આ લોકો હાલે, આ બધી નોકરિયાતને પગાર મળે. આગેવાનોને નાના હોય ત્યાંથી પાડવાની એક કોશિશ છે વિરોધ પક્ષની, અને આ વિચારધારાને હકીકત તો એ લોકોને એવડી ઉંમરે મારી નાખવી જોઈએ. આવા વિચારોની અંદર ન જીવાય, કારણ કે મનુષ્યનો ધર્મ છે કે ઈમાનદારીથી જીવવું. પક્ષ જે કંઈ લોકતંત્રની અંદર વિરોધ પક્ષનો જેટલો શાસક પક્ષનો હક છે એટલો જ વિરોધ પક્ષનો હક છે, અને સારા કામ કરે એવી અમારી અપેક્ષા છે.
બધા આવે છે.
હાલો, ready.
Okay, ready.
Bagbazar post Bagbazar પોસ્ટે ખાતેના મોઢવાડા ગામે અ, વીજ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ, જેમાં હિતેશ મોઢવાડિયા દ્વારા લોકોના ટોળા અ, ભેગા કરી અને વીજ ચેકિંગની કામગીરીમાં અવરોધ કરેલ, જે બાબતે બગવદર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ, જે અંતર્ગત હિતેશ મોઢવાડિયાની અટ- અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે.
ગઈકાલે રાત્રિના શું હતું, કયો ઓડિયો વાયરલ થયો બાદ તેને ધરપકડ થઈ, અટકાયત કરવામાં આવી?
હિતેશ મોઢવાડિયાએ આ લોકો ભેગા કરવાનો ટૂંકમાં ઓડિયો વાયરલ કરેલ, ટૂંકમાં ગુનો દાખલ કરેલ અને એ બાબતે અટક કરવી જરૂરી હોય, બીજો ગુનો ન બને એના માટે અટક કરેલ.